આમોદ નગરપાલિકાના પાપે આમોદ નગરમાં ગંદકીનું સામ્રાજ્ય. ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છ ભારત અભિયાન મિશન ચલાવવામાં આવી રહ્યું છે, જેના પગલે કરોડોની ગ્રાન્ટ ગુજરાત સરકાર દ્વારા તથા કેન્દ્ર સરકાર દ્વારા આમોદ નગરપાલિકાને ફાળવવામાં આવે છે, પરંતુ અણઘડ વહીવટના કારણે લાખો કરોડોની ગ્રાન્ટનો વપરાશ સદુપયોગ થતો નથી તેમ ચર્ચાઈ રહ્યું છે. આમોદ નગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર ચાલતો ટેમ્પો અને કચરાપેટીને ઉઠાવી લેતા નગરજનો રોડ રસ્તા ઉપર કચરો નાખવા મજબૂર બન્યા છે. મીડિયા દ્વારા સમાચાર પ્રકાશિત થયા બાદ આમોદ નગરપાલિકા દ્વારા સાફ સફાઈ કરવામાં આવે છે તેવી ચર્ચાએ પંથકમાં ભારે જોર પકડ્યું છે. વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 2માં જાહેર રસ્તા ઉપર ગંદકીનું સામ્રાજ્ય એટલું બધું વધી ગયું છે કે કોઈ મોટો રોગચાળો ફેલાય તેવી તંત્ર રાહ જોઈ બેઠું હોય તેમ લાગી રહ્યું છે. ગંદકીની બંને બાજુએ સરકારી સ્કૂલો આવેલી છે, જેમાં નાના નાના બાળકો અભ્યાસ કરે છે, તો આ બાળકો પર ગંદકીની શું અસર પડશે તે ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.